શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ જલારામ બાપાની કથા, જલારામ બા બાવની કાર્તિક સુદની જલારામ જયંતિ અને તેનું મહાત્મય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં જલારામ જયંતિ નિમિત્તે જલારામ બાપાની જીવ જીવન ગાથા સાથે સાંભળવાનું. જલારામ બાપાની કાર્તિક સુદ સાતમને ઈશ્વર ઈસ ઓગણીસો નવ્વાણું જલારામ બાપાનો જન્મ થયો હતો. તારીખ ચાર નવેમ્બર જલારામ બાપાનો જન્મ થયો હતો. સૌરાષ્ટ્રના ગોંડલ નજીક વીરપુર ગામમાં તેમનો જન્મ લોહાણા સમાજમાં ઠક્કર જ્ઞાતિમાં થયો હતો. તેમની માતાનું નામ રાજબાઈ અને પિતાનું નામ પ્રધાનભાઈ હતું પ્રધાનભાઈ હતું. તે બંને પતિ પત્ની સેવાભાવથી આથી નાનપણથી જ જલારામ બાપાના જીવનમાં માતા પિતા પિતાનું ગુણ ઉતર ઉતરી આવ્યા હતા. માત્ર સોળ વર્ષની નાની ઉંમરે જ જલારામ બાપાના લગ્ન થયા. લગ્ન બાદ પત્ની વીરબાઈને જલારામે જણાવી દીધું કે મને સાંસારિક જીવનમાં રસ નથી. વીરબાઈ પણ ખાનદાન કુટુંબમાંથી આવતા હતા, તેથી તેમણે પતિના પગલે ચાલવાનું સ્વીકાર્યું અને પતિ સાથે સેવા પરાયણ યજ્ઞ એક સાચી અર્ધાંગિની બની પખડે ઊભા રહ્યા એક પખડે ઊભા રહ્યા. માત્ર અઢાર વર્ષની ઉંમરે જ જલારામને ફતેપુરના સંત ભલરામને ગુરુ તરીકે ભોલરામને ગુરુ તરીકે સ્વીકાર્યું. ગુરુમંત્ર ગ્રહણ કર્યો. ગુરુના આશીર્વાદથી તેમણે લોકસેવાની સાથે સદાવ્રતી વ્રત શરૂ કર્યું. તેઓ હંમેશા કહેતા, રામ રામનો આપ્યો રોટલો ખાધા કરતાં ખવડાવો મીઠો. જલારામના આ મંત્રથી લોકો વધુ પ્રભાવિત થયા અને તેમના સદાવ્રતમાં લોકો તરફથી વણમાંગી સહાય આવવા લાગી. સહાય અને સદાવ્રતનો સતત વિકાસ થયો થઈ ગયો. જલારામનું ધૂપસળી ધૂપસળી જેવું જીવન લોકમાન માનસભામાં એક સાચા લોકસેવા સેવક તરીકે પ્રતિષ્ઠા થઈ થઈ ગયું અને લોકો તેમને એક દૈવી અવતાર માનવા લાગ્યા. સમય વીતતો ગયો વીતતો ગયો. વીર વીરપુરના પાદરના લેકસરોમાં પાદરમાં લોકસેવાનો સાગર હિલોળા લેવા લાગ્યો ત્યારે જલારામના જીવનમાં એક પ્રસંગ બન્યો. એક સવારે વૃદ્ધ સાધુ જલારામની પાસે આવ્યા. ત્યારે જલારામ બાપાના જીવનમાં એક એવો પ્રસંગ બન્યો. એક સવારે વૃદ્ધ સાધુ જલારામના આંગણે આવ્યા અને કહ્યું, "જલારામ, વૃદ્ધત્વ મને ઘેરાઈ ગયું છે. બધા શિષ્યો મને છોડીને જતા રહ્યા છે. સાંસારિક ગઢપણમાં મારી સેવા કરે એવું કોઈ નથી. તું તારી પત્નીને મારી સેવા કરવા માટે મને આપ." સાધુની આવી માંગણી પછી જલારામે પત્નીની ઈચ્છા જાણી ખચકાયા વિના વીરબાઈને વૃદ્ધ સાધુની હાથે સોંપી દીધા. વીરબાઈને લઈ સાધુ ગામના પાદરે આવી અટકી ગયા. તેમનાથી જલારામનું આ દાન જીરવાયું નહીં. લોકનિંદાથી તેનું મન પરિવર્તન પામ્યું. તરત જ તેમણે પોતાની ભિક્ષા માટેની ઝોળી અને ઝોળી અને હાથમાંનો દંડો વીરબાઈને આપી કહ્યું, "વીરબાઈ, આ લ્યો આ ઝોળી અને આ દંડ. થોડીવાર સાચવો. હું થોડુંક કામ પતાવી અબઘડી આવું અબઘડી આવું." સાધુ ગયા તે ગયા, સાંજ પડી પણ પરત ન આવ્યા. સૂર્યાસ્ત સુધી પ્રતીક્ષા કરી વીરબાઈ ઘરે પરત આવ્યા અને પતિને સઘળી વાત કરી. આ વિસ્મયપ્રેરક ઘટનાને જલારામે સહજ ભાવે સ્વીકારી લીધી અને ભૂલી પણ ગયા. લોકવાયકા કહે છે કે ભગવાન પોતે સાધુના રૂપે જલારામની ટેકની પરીક્ષા કરવા આવ્યા હતા. આ સાધુની ઝોળી અને દંડ આજે પણ જલારામ બાપાની સમાધિ મંદિરમાં મોજૂદ છે. જગતમાં પત્નીનું દાન કરનાર બે વીરપુરુષો સૌરાષ્ટ્રની ભૂમિમાં જ થયા છે. એક જલારામ બાપા અને બીજા સાંસટિયો કાઠી. સાંસટિયો કાઠિયારે પોતાની પત્ની તોરલને કચ્છના કચ્છના બહારવટિયા જેસલને સોંપી દીધી હતી. ધન્ય છે આ સૌરાષ્ટ્રની ભૂમિને સદાવ્રત અને લોકસેવાઓને જલારામ બાપુનું મોક્ષદ્વાર ઉઘડી ગયું. ઈસવીસન ઈસવીસન અઢારસો એક્યાસી ફેબ્રુઆરી મહિનાની ત્રેવીસમી તારીખ મહાવદ દશમીના દિવસે બ્યાસી વર્ષની જીવનની લાંબી સફર કાપી જલારામ બાપાએ આ નાશવંત જગતનો ત્યાગ કર્યો, પરંતુ તેમની લોકસેવાઓએ આ લોકસેવકને અમર કરી દીધા અને આજે પણ વીરપુરમાં જલારામ બાપાએ શરૂ કરેલી લોકસેવાની સદ પ્રકૃતિ જળવાય છે. આજે પણ સદાવ્રત ચાલે છે.
કોઈ જ પ્રકારના નાત જાત નાત જાત ભેદભાવ વગર અહીં ભૂખ્યાઓની જઠરાગ્નિ શાંત થાય છે. એક પણ રૂપિયો લીધા વગર, એક પણ રૂપિયાનું દાન સ્વીકાર્યા વગર વીરપુરના જલારામ બાપાની મંદિરે હજારો ભક્તો કઢી ખીચડી પ્રસાદ ગ્રહણ કરે છે. કોઈ પણ નાત કે જાત, અમીર કે ગરીબ ભેદભાવ વગર હજારો ભક્તો બાપાના દર્શને આવે છે. કઢી ખીચડીનો પ્રસાદ ગ્રહણ કરી જલારામ બાપાના આશીર્વાદ મેળવે છે. કેટલાક ભક્તો બાપાને અંત હૃદયથી પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે. બાપા જલારામ તેની ઈચ્છાને પૂર્ણ કરે છે. પણ ખરા સૌરાષ્ટ્રની ભૂમિમાં જન્મેલા જલારામ બાપાનું સૂત છે. રામનો આપ્યો રોટલો ખાધા કરતાં ખવડાવો મીઠો છે. આપણા જીવનમાં અવતારિક મનુષ્ય અવતારોને આ ફેરો સફળ કર્યો. બોલો શ્રી જલારામ બાપાની જય. તો આ હતી જલારામ બાપાની જીવન કથા. હવે આપણે સાંભળીશું જલારામ બાવની સોરઠ ભૂમિ પાવનધામ વીરપુર નામે એમાં ગામ પ્રગટ્યા ત્યાં જ જય જય જલારામ. જનસેવાનું કરવા કામ. રાજબાઈ માતાનું નામ શ્રદ્ધાંજલિ. પિતાનું નામ લોહા જ્ઞાતિ હરખાયા નામ સહસ્ત્ર હાજી થાય સંત પધાર્યા એણે દ્વાર રાજાબાઈ કી સ્વતંત્ર ઊર્જા થાશે. તારીખ એક એવડી એવી મુખ્ય સંવત અઢારસો ને છપ્પન માય કાર્તિક સુદ સુદ સાતમ ને સા આશીર્વાદ પ્રગટ્યા રામ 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 નામ પડશી જય જલારામ રુદ સંત આવ્યો તે ધામ લોખંડી શ્રી જય જલારામ માતા પિતા સંવત ગયા કાકાને ત્યાં મીઠો થયા સંવત ઓગણીસો સિત્તેરમાં યજ્ઞ પવિત્ર વિધિ સંવત અઢારસો ને બોતેરમાં પ્રભુ માતા પગલા માતાના પગલા મંડપ કાકુના ઠેર હાટ ધર્મ દાન મનમાં ઘાટ સાધુને દેતા દાન રઘુવીર એ ધરતી ધ્યાન. એક સમય સંતો સંગ આવી જન્મ્યો ભૂમિનો રંગ જલારામ પાસે આજ આ સીધું લેવા કાજ જલારામ લઈ માથે ફરવા ચાલ્યા અને દ્વાર પાડોશીની લાગી દ્વાર પાડોશીને લાગી લાય કાકાએ કહેવા કહેવાને જાય વાલા કાકા દોડ્યા ત્યાં સાલું શું સાલું શું દેવાને જાય ગભરાયણા છૂટી તે વાપર પર રાખેલા દીરદાળ શ્રી રામ રામ જય રામ જય રામ જય રામ શ્રી રામ રામ જય રામ જય રામ જય રામ છાયા કયા સો સાયા થાય કી ઘીના બદલે જળ દેખાય પાડોશીને તો ભોઠો થાય. દુજ કર્મોની પસ્તાય જલા ભગતે લગની થઈ. ભીતર બારી ઉઘડી ગઈ યાત્રા કરવા કીધી હા. પછી ફર્યા એ ચારે ધામ. ગુરુ કરવાને પ્રગટ્યો દુ:ખ હરનાર ભેદ ન રાખે કાંઈ. લગાર થોડી જનના કહ્યું કે નામ મળ્યો કે જેને આરામ જમાય. ધારું કે કહેવાય છે કે દીકરો તેને સાજો થાય. દરજી હરજી પેટનું દુ:ખ ટાળી ત્યાં પામ્યો છે સુખ. મૃત્યુ પામ્યો કોળી એક પિતાને એનો કકળ્યો છે બાપાએ કરુણા થાય. રામેશ નામની દૂધ મર્યાદા થયું સજીવન તેનો બાળક રામ નામનું જય જય જયકાર. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. પૂર્ણ તપ્યો બાપુનો વાલ ઉતર્યો અવતી માય કરી કસોટી માંગી નાર જોવા કીધું દિલ ઉદાર. ધન્ય ધન્ય છે વીરબાઈ નામ પ્રભુ સમજાણ્યા ભરથાર. આજ્ઞા આપો છું તૈયાર સેવા સંતની સાસો સાર. સેવા કરવા ગયા સતી જાણી ત્રિભુવનમાં એ પતિ આક્ષા શરણવણી. સાંભળવાનું ધન્ય જલા ભક્તિ કહેવાય. દંડ જોડી ચોળી વીરબાઈ હાથ લઈને અલોપ થયા છે નાથ વાઈ પહોંચ્યા વીરપુર ગામ સોયને સમયો સીતારામ. આજે પણ વીરપુરની માયા સૌએ એના દર્શન થાય. જનસેવાનો ખૂબ જ કઠી કાર્ય સૌને પોતે ઠરી. ઓગણીસો સાડત્રીસમાં બાપા સિધાવ્યા વૈકુંઠમાં. મનસુદા બાપાની ગાય દુઃખથી છોડી સુખિયા થાય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી જલાબાબાની જય. આવો છે વીરપુર જલારામ બાપાનો મહિમા. જે વ્યક્તિ શ્રી જલારામ બાપાની ભક્તિ તન મન ધનથી કરે છે તેના સર્વ વિધિઓ દૂર થાય છે, વિઘ્નો દૂર થાય છે, સર્વ દુઃખ મટે છે અને સર્વ સુખ પ્રાપ્ત થાય છે. શ્રી જલારામ બાપાને ઊંડો વિશ્વાસ રાખે છે તેની ઈચ્છા બાપા પૂર્ણ કરે છે. શ્રી જલારામ બાપાનું સ્મરણ મનથી કરવાથી શરીરમાં નવી શક્તિનો સંચાર થાય છે. આવો મહિમા છે વીરપુરના જલારામ બાપાનો. બાપાના જીવન ગાથા તેમની જલારામ બાપાની તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. શ્રી જલારામ બાપાના આશીર્વાદ પ્રાપ્ત કરવા કોમેન્ટમાં જય જલારામ જરૂર લખજો. વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આઈક જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયોને ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.